નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Kitchen Kalaમાં. અને આજે આપણી સાથે છે અમારા માતાશ્રી કૈલાસબેન, જે આપણાને આજે ઘઉંના લોટની સેવ અને ડુંગળીનું શાક બનાવતા શીખવાડશે. તો ચલો આપણે કૈલાસબેનને કહીએ, જરા સામગ્રી આપણાને બતાવી દેશે.
2થી 3 નંગ ડુંગળી, 4થી 5 સાદલી સેવ, ઘઉંના લોટની સેવ
હા, ઘઉંના લોટની સેવ લીધેલી છે, જે આપણે સંચામાં બનાવેલી છે એ સેવ લીધેલી છે.
તૈયાર.
ઓકે, ચલો તો બનાવવાની શરૂઆત કરીએ.
6થી 7 ચમચી તેલ રેડવાનું,
ઓકે, આપણે અહીં 6 થી 7 ચમચી જેટલું તેલ લીધું છે અને એને ગરમ થવા દઈશું. તો મિત્રો, અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં 1 ચમચી આપણે જીરું નાખીશું.
1 ચમચી જીરું, તેલ જીરું તતરે એટલે ડુંગળી નાખી દેવાની.
ઓકે, જીરું તતડે એટલે એમાં આપણે ડુંગળી નાખીશું. આપણે આમાં રાઈનો ઉપયોગ નથી કરવાના.
થોડીક વાર હલાવી જવાનું.
થોડીક વાર સુધી હલાવીને મિક્સ કરતા રહીશું.
હવે ફરી
હવે મસાલા નાખીશું. ઓકે,
અડધી ચમચી મરચું,
અડધી ચમચી જેટલું મરચું નાખી દઈશું,
અડધી ચમચી હળદર,
અડધી ચમચી જેટલી હળદર,
1 ચમચી ધાણા જીરું,
1 ચમચી જેટલું ધાણા જીરું, મીઠું સ્વાદ અનુસાર જ આવશે.
મીઠું સ્વાદ
ઓકે, સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું.
બધું મસાલા મિક્સ કરી દેવાનું.
ઓકે, બધું મિક્સ કરી દેવાનું
હવે ધીમા તાપે થવા દેવાનું અને ઢાંકણ
અને ઢાંકીને ધીમા તાપે કેટલી વાર સુધી?
3થી 4 મિનિટ.
3થી 4 મિનિટ સુધી ધીમા તાપે આપણે થવા દઈશું.
હવે ખોલીને થોડી થોડીક વાર હલાવી જવાનું, ચોટાના એટલે ધ્યાન રાખવાનું.
ઓકે,
લો,
સારી રીતે થઈ ગયું છે.
હવે ઢોકીને અમે નાખી દેવાનું.
હવે આપણી ડુંગળી તૈયાર થઈ ગઈ છે,
ચલો, સરસ ડુંગળી આપણી સરસ ચડી ગઈ છે.
ચડી ગઈ છે ડુંગળી આપણી.
તો હવે આપણે આમાં સેવો નાખીશું.
હવે એક એક ખાટલી લઈને ભાગી દેવાની.
ઓકે, આ આપણે સંચામાં બનાવેલી સેવ છે.
સંચાઈ સેવ બનાવી આવી રીતના ભાગતું રહેવાનું અને હલાવતા રહેવાનું.
ઓકે, હલા એક એક કરીને નાખવાની છે, મિક્સ કરવાની.
એક એક
બીજી નાખી દો પેલા. હા, ઓકે.
બધી કાઠી આવી રીતના ભાગી દેવાની.
આને આપણે બરાબર મિક્સ કરી લઈશું.
બરાબર હલાવી મિક્સ કરી દેવાનું.
આપણે અહીં ગેસ ધીમીથી મીડિયમ ફ્લેમ પર જ રાખેલો છે.
હવે ઢાંકી દઈશું. વરાળથી થોડું કલર બદલાઈ જશે.
ઓકે, પાણી નથી રેડવાનું હમણાં, વરાળથી જ ચડાવવાનું છે.
ના, વરાળથી થઈ જશે, કલર આખું બદલાઈ જશે.
કેટલી વાર સુધી રાખવાનું છે?
આ 3થી 4 મિનિટ તો
3થી 4 મિનિટ સુધી રાખીશું.
વચ્ચે વચ્ચે હલાયા કરવાનું,
અચ્છા, વચ્ચે વચ્ચે ખોલીને એને મિક્સ કરતા રહીશું.
મિક્સ કરતા.
ઓકે, હવે ખોલી લઈશું આપણે પેનને.
ખોલી લઈ હલાવતા રહેવાનું. જોવાનું, પાણી જરૂર પડે એટલો છંટકાવ કરી દેવાનો,
પાણીનો છંટકાવ કરવાનો છે અહીં આપણે, પાણી ડાયરેક્ટ નથી રેડવાનું.
ખાલી છંટકાવ કરવાનો છે.
ઓકે,
જોવા જોવા એમ કરી દેવાનું, ના જોવો નહીં કરવાનું.
ઓકે, હવે આપણે ફરી એને ઢાંકી દઈશું. કેટલી વાર સુધી આ ચડાવવાનું છે?
2-3 મિનિટ તો જોઈશે, 2-3 મિનિટ સુધી
2થી 3 મિનિટ સુધી.
જોતા રહેવાનું, હલાવતા રહેવાનું.
બરોબર.
ચોટાના એટલું ધ્યાન રાખવાનું.
થોડી થોડી વારે ખોલતા રહીને હલાવતા રહીશું.
પાણીની જરૂર પડે તો છંટકાવ કરતા રહેવાનું.
ઓકે, તો અહીંયા આપણે 2થી 3 મિનિટ જેટલું આપણે શાકને ચડવી લીધું છે.
ચડીને થોડું આપણું શાક તૈયાર થઈ ગયું છે.
સરસ, આપણું ઘઉંના લોટની સેવનું અને ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું છે.
તૈયાર થઈ ગયું છે. થોડી વાર ઠંડુ થશે એટલે સરસ થઈ જશે.
તો મિત્રો, આપણું ઘઉંના લોટની સેવ અને ડુંગળીનું સ્વાદિષ્ટ શાક તૈયાર થઈ ગયું છે. તો આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું એને.
હવે હલાવી દઈશું. હવે
આ શાકને શાની સાથે ખાઈ શકાય?
રોટલી, ભાખરી એકલું એ પણ ખાઈ શકાય.
એકલું પણ ખાઈ શકાય. સુગંધ તો બહુ સરસ આવી રહી છે.
આમાં તમારે ઢીલું ખાવો તો પાણી થોડું થોડું છંટકાવ કરતો રહેવાનું. ના આવું કોરું ખાવ તો
આ શાકને રસાવાળું પણ કરી શકાય.
ભાવ કરી શકાય, બહુ ના કરી શકાય કારણ કે પ્લે થઈ જાય, કઢી થઈ જાય. એટલે
આ જ બહુ સરસ લાગી રહ્યું છે.
થોડો થોડો છંટકાવ કરતું રહેવું પણ જેવું ખાવું એવું તમારે. મને તો આવું બધું ભાવે છે એટલે અમે એવું બનાવીશું. અમે ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો.
અચ્છા,
તમારે કરવો હોય તો કરી શકો છો તમે.
ગરમ મસાલો કે કિચન કિંગ મસાલો પણ નાખી શકાય.
અમે નહીં ખાતા એટલે નહીં કરી શકીએ.
ઓકે.